The Southern Gujarat Chamber of Commerce and Industry, Southern Gujarat Chamber Trade and Industry Development Centre અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 22, 23 અને 24 નવેમ્બર 2025ના રોજ સવારે 10થી સાંજે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ – સુરત ઈન્ટરનેશનલ ટેક્ષ્ટાઇલ એક્ષ્પો 2025નું આયોજન કરાયું છે. ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસીએ જણાવ્યું હતું કે આ પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું 12મું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે. આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીયલ ફેબ્રિક્સ માટે ગ્લાસ ફાઇબર મશીનને ભારતમાં પ્રથમ વખત લોન્ચ કરવામાં આવશે. આ machinery electric circuit, car, building construction માટે તેમજ રેલવે ટ્રેકમાં નીચે મૂકવામાં આવતું ફેબ્રિક બનાવે છે. ઇન્ડસ્ટ્રીમાં મલ્ટીપર્પઝ ઉપયોગમાં લેવાતું ફેબ્રિક આ મશીનરી બનાવે છે, જેનું ભારતમાં પ્રથમ વખત સીટેક્ષ એક્ઝિબિશનમાં લોન્ચિંગ કરવામાં આવશે.
એક નવો કીર્તિમાન, કારણ કે એમની જે કેપેસિટી એ જે રીતે વધારી રહ્યા છે વ્યક્તિગત ધોરણે, કેટલા લાખ મીટર રોજ પ્રોડક્શન બહાર નાખવાના છે આવનારા દિવસોમાં, એની પણ વાત કરશે અશોકભાઈ.
નમસ્કાર મિત્રો. જેમ નિખિલભાઈ વાત કરી, માન્ય પ્રમુખશ્રીએ, કે જે રીતે એક્સપો આપણે લઈને આવ્યા છીએ એ 12મું એડિશન છે. ખાસ કરીને ડે બાય ડે એમાં સુધારા થતા હોય છે. આ વખતે હાઈ સ્પીડ મશીનોની ભરમાર લાગવાની છે. એમાં ઘણી બધી ટેકનોલોજી અપગ્રેડ મશીનો.